સિદ્ધપુરના કાકોશી ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ તથા ચૌદ વોર્ડના તમામ સભ્યોનો પદ ગ્રહણ સમારોહ યોજાયો. પાટણ જિલ્લામાં તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતોની ચૂંટણીના પરિણામોમાં કાકોશી ગ્રામ પંચાયતના સરપંચ સૌથી વધુ મતોના માર્જિનથી વિજેતા બનતા ગુરુવારે કાકોશી ગ્રામ પંચાયત ખાતે સરપંચ મહેશભાઈ ભીખાભાઈ પરમાર, ઉપસરપંચ હૈદરભાઈ રહીમભાઈ પટાવટ તથા ચૌદ વોર્ડના વિજેતા તમામ સભ્યોનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અંતર્ગત સિદ્ધપુર તાલુકાના કાકોશી ગ્રામ પંચાયતની ચૂંટણી તાજેતરમાં યોજાયેલ, જેમાં ગામના કુલ ચૌદ વોર્ડ પૈકી છ વોર્ડના ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા હતા અને બાકીના આઠ વોર્ડ અને સરપંચ પદ માટે ચૂંટણી યોજાઈ હતી. આ પ્રતિષ્ઠાભર્યા ચૂંટણી જંગમાં પાટણ જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન નિકિતાબેન પરમારના પિતા મહેશભાઈ ભીખાભાઈ પરમારે સમગ્ર પાટણ જિલ્લામાં સૌથી વધુ ત્રણ હજાર સાતસો ને ત્રીસ મતોથી સરસાઈથી ભવ્ય વિજય મેળવ્યો હતો અને ગ્રામ પંચાયતના તમામ ચૌદ વોર્ડના એમની પેનલના ઉમેદવારો પણ વિજયી બન્યા હોવાથી ગુરુવારે સવારે કાકોશી ગ્રામ પંચાયત ખાતે સરપંચ, ઉપસરપંચ તથા ચૌદ વોર્ડના તમામ સભ્યોનો પદગ્રહણ સમારોહ યોજાયો હતો, જેમાં ફુલહાર અને શાલથી સન્માન કરાયું હતું. આ પ્રસંગે સરપંચે ગામના મૂળભૂત પ્રશ્નો પાણી, રોડ રસ્તા સહિત ગામના વિકાસને લઈને હંમેશા પ્રયત્નશીલ રહેશે એવું જણાવ્યું હતું. આ પ્રસંગે ગામના પૂર્વે સરપંચ વજીરભાઈ દુક્કા, હસનભાઈ આર કે ઠાકોર તથા સમસ્ત કાકોશી ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ કાકોશી ગ્રામ પંચાયત ખાતે સર ઉપસરપંચની ચૂંટણી યોજવામાં આવી, જે અનુસંધાને કાકોશી ગ્રામ પંચાયતના તમામ ચૂંટાયેલા ચૌદે ચૌદ વોર્ડના સભ્યો એ કાકોશી ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે પટાત હૈદરભાઈ રહીમભાઈની નિમણૂક કરવામાં આવી છે અને સર્વાનુમતે બિનહરીફ જાહેર કરવામાં આવે છે. આવનારા સમયમાં છેલ્લા ત્રણ વર્ષથી કાકોશી ગામમાં વહીવટદાર શાસન હતું, વિકાસના કામો થયા છે અને હવે અમારી પાસે શાસન આવતો હું કાકોશી ગામના સરપંચ તરીકે આજે પરમાર મહેશકુમાર ભીખાભાઈ પદ ગ્રહણ કરું છું અને ઉપસરપંચ તરીકે અને સભ્ય તરીકે હૈદરભાઈ પઠાણ પદ ગ્રહણ કરે છે. અને આવનારા સમયમાં કાકોશીને વિકાસની ગતિ તરફ લઈ જઈએ. મૂળભૂત પ્રશ્નો પાણી જેવા છે, એ પાણીના પ્રશ્નો, રોડ, રસ્તા, ગટર અમે તમામ સભ્યો સાથે મળી ગામ લોકોના સાથ સહકારથી આગળ વધીશું તેવું હું દરેક ગામજનો પાસે આશા રાખું.
ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા તાજેતરની અંદર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજવામાં આવેલ હતી, જે અન્વયે ગ્રામ પંચાયત નવનિયુક્ત સરપંચની નિમણૂક થતાં આજ રોજ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ એકાવન મુજબ નિયત સમય મર્યાદા ઉપસરપંચની વરણી કરવાની થાય છે. જે અન્વયે મહેમાન તાલુકા વિકાસ અધિકારી શ્રી સિદ્ધપુર દ્વારા આ આ ઉપસરપંચ ચૂંટણી વરણી કરવા માટેની તારીખ નક્કી કરવામાં આવેલી છે. સિદ્ધપુર તાલુકાની અંદર કુલ તેત્રીસ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચોની વરણી કરવામાં આવી છે.
અને ત્યારબાદ ઉપસરપંચોની.
આ ઉપસરપંચ ચૂંટણી આજે દસ જુલાઈના રોજથી અમે સ્ટાર્ટ કરેલ અને આજે બે દિવસની અંદર કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
આપનું નામ?
આરસી રાજપૂત, મદદનીશ તાલુકા વિકાસ અધિકારી, સિદ્ધપુર.
કે.